આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન સક્રિય બનેલું ખૂંખાર વાવાઝોડું ગુજરાતમાં મચાવશે તબાહી. હાલ તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું અતિ ભયંકર અને તોફાની વાવાઝોડું ગુજરાતના વિસ્તાર ઉપર ત્રાટકી ચૂકેલું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે વિયેતનામના દેશની અંદર પણ અત્યારે નવું તોફાનીને અતિ ભયંકર રાગાસા નામનું વાવાઝોડું પોતાની તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. આમ એક સાથે બે બે વાવાઝોડાની ભયંકર અસરોની સાથે ગુજરાત રાજ્યમાં સક્રિય બનેલા નવા તોફાની અને અતિ ભયંકર હાથી નક્ષત્ર દરમિયાન ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર કડાકા ભડાકા સાથે આભ ફાટતું હોય તેમ આવનારી 3 કલાકની અંદર ખાસ જાણી લેજો. હવે પછી ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે શું નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. હાલ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તમામ જિલ્લાથી લઈને મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ભયંકર મેઘગર્જનાની સાથે કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ તબાહી મચાવતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમ અત્યારે ગુજરાત નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર નવા નવા વરસાદીય સિસ્ટમના ભયંકર સ્ટ્રફ લાઇનના ઘેરાવા ગુજરાત ઉપર સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાંથી એક સાથે 5 વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે. જેમાં મુંબઈના વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનો કાળો કહેર જોવા મળી રહ્યો છે અને હવે પછીની કલાકમાં દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય જિલ્લાથી લઈને મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રની અંદર કડાકા ભડાકા સાથે વરસાદનો છેલ્લો રાઉન્ડ ચોમાસું વિદાય લે તે પહેલા રાજ્યની અંદર જળબંબાકાર વરસાદ વરસાવતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, હસ્ત નક્ષત્રની શરૂઆતની સાથે હવે પછી હાથી પોતાની સૂંઢ ગુજરાતમાં ફેરવતો હોય તેમ હાથીઓ નક્ષત્ર ગુજરાતમાં ખેદાન મેદાન મચાવતો જોવા મળવાનો છે. સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ ગુજરાતની અંદર પોતાની ભયંકર અસર દર્શાવતું હોય તેમ દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવ ગુજરાતમાં આવી રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં પણ ખાસ કરીને ગીર સોમનાથ ઉના પંથકમાં મહુવાના વિસ્તારથી અલંગ અને ભાવનગરના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર અત્યારે તોફાન સક્રિય બનતું હોય તેમ સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારમાં 3 ઇંચથી લઈને 8 ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જો આપણે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રની અંદર ભયંકર આભ ફાટતું હોય તેમ વલસાડના ક્ષેત્રથી લઈને સુરત, વ્યારાના વિસ્તારથી આહવા, નવસારી ડાંગના વિસ્તારથી તાપીના પંથક ઉપર, ભરૂચ પંથકથી લઈને રાજ્યની અંદર નર્મદાના વિસ્તારમાં રાજપીપળાના વિસ્તારથી આમોદના વિસ્તારની અંદર અત્યારે વાવાઝોડું ગુજરાત ઉપર ટકરાતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર 4 ઇંચથી લઈને ગુજરાતની અંદર 8 ઇંચ સુધીના વરસાદ વરસવાની આવનારી 24 કલાક માટે મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે તમે લાઈવ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બનીને ભયંકર અસર દર્શાવતું હોય તેવા દ્રશ્ય પણ જોઈ શકો છો, જેમાં ખંભાત પંથકથી ધોળકા, અહેમદાબાદના વિસ્તારથી નડિયાદ, વડોદરાના ક્ષેત્રથી બોડેલી, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારની અંદર તોફાન તબાહી મચાવતું હોય તેમ મધ્ય ગુજરાતના તમામે તમામ વિસ્તારોમાં અત્યારે સિસ્ટમ ભયંકર જોર પકડીને આગળ ગતિઓ કરતી જોવા મળી રહી છે. ઉત્તરીય ગુજરાતના અનેક જિલ્લાઓ, જેમાં થરાદ ક્ષેત્રથી લઈને પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના વિસ્તારો પર પણ વરસાદનું સૌથી મોટું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારો પર પણ તોફાની વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ બધાની સાથે હવે પછી વરસાદીય સિસ્ટમનો સ્ટ્રફ લાઇન કઈ દિશાની અંદર આગળ વધશે, ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કયા કયા જિલ્લાઓ માટે કયા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની પણ જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત તાજીને નવી લેટેસ્ટ ગુજરાત માટેની દર્શાવવામાં આવી રહી છે. મોસમ વિજ્ઞાન કેન્દ્ર ભારતીય હવામાન વિભાગની પણ નવી તાજી અને આજરોજ નવી લેટેસ્ટ અપડેટ સામે આવી રહી છે, જેમાં પછી ગુજરાતની અંદર આજે ને આગામી 5 દિવસ સુધી ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ વરસવાનો છે અને કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવા અંગે કયા પ્રકારની ચેતવણી દર્શાવવામાં આવી છે, જેની જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત તાજીને નવી લેટેસ્ટ માહિતી દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, ગુજરાત માટે આવનારી 3 કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેમ ગુજરાત રાજ્યની અંદર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થવા અંગે રીતસરની મોટી વોર્નિંગ અને મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે, જેમાં સૌથી વધારે દબાણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના અનેક જિલ્લાની અંદર હવેથી ભયંકર ખતરો વધતો હોય તેમ વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાત રાજ્યની અંદર કાળા ડિબાંગ વાદળો ફાટતા જોવા મળવાના છે. તેની સાથે સાથે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ, ભારે વરસાદને લઈને ગુજરાતની અંદર અનેક જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ અને ગુજરાતની અંદર તોફાની વરસાદ વરસવાનું યલો એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર સક્રિય બની રહેલો અત્યારે વરસાદીય સિસ્ટમનો છેલ્લો અને તબાહી મચાવનારો રાઉન્ડ ગુજરાતમાં શરૂ થઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. ખાસ જાણી લેજો, ગુજરાત રાજ્યની અંદર શરૂ થયેલા હસ્ત નક્ષત્રની શરૂઆતની સાથે હાથીઓ પોતાની સૂંઢ ફેરવવા માટે ગુજરાતમાં તૈયાર બેઠેલો હોય તેમ બંગાળની ખાડીના દરિયામાંથી આવેલી સિસ્ટમ મુંબઈના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે ત્રાટકી ચૂકેલી જોવા મળી રહી છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના જુદા જુદા જિલ્લાની અંદર ત્રણ પ્રકારના એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યા છે. તમે અત્યારે લાઈવ ગુજરાતનો નકશો જોઈને પણ સંપૂર્ણ અપડેટ મેળવી શકો છો, જેમાં ખાસ કરીને ગુજરાતના છૂટાછવાયા ક્ષેત્રની અંદર ભારેથી લઈને અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં આવનારી 3 કલાકની અંદર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અતિ ભયંકર વરસાદનો ખતરો વધતો હોય તેમ રાજ્યની અંદર સુરતના ક્ષેત્રમાં નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તાર ઉપર આ ત્રણે ત્રણ જિલ્લામાં હવે પછી આભ ફાટતું હોય તેમ અતિ ભારે વરસાદ વરસવાને લઈને સુરત જિલ્લાથી લઈને નવસારી અને વલસાડના જિલ્લા માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના છૂટાછવાયા વિસ્તારની અંદર અતિભારે વરસાદ વરસવાને લઈને અનેક જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલીના જિલ્લાની અંદર ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રની અંદર છોટા ઉદેપુર, નર્મદા, તાપીના વિસ્તારથી ડાંગ અને ભરૂચ પંથકની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ આ સંપૂર્ણ જિલ્લાઓની અંદર અતિ ભયંકર વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે અત્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રની અંદર સાબરકાંઠા, ગાંધીનગરના વિસ્તારની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારો જેમ કે અહેમદાબાદ, આણંદ, વડોદરા, ખેડા, પંચમહાલના ક્ષેત્રથી દાહોદ, મહીસાગરના વિસ્તારથી અરવલ્લીના વિસ્તાર ઉપર વરસાદનું ભયંકર દબાણ વધતું હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેની સાથે સાથે બોટાદ વિસ્તારમાં રાજકોટના ક્ષેત્રથી જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારની અંદર પણ કાળા ડિબાંગ વાદળો ફાટતા હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારે વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આવનારી 24થી 48 કલાક ગુજરાત રાજ્ય માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, હવે પછી આવનારી 24 કલાકની અંદર સિસ્ટમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી ધીમે ધીમે આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારમાં, કચ્છ અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળવાની છે. જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આવતીકાલ દરમિયાન સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્ર જેમાં અમરેલીના વિસ્તારથી ગીર સોમનાથના વિસ્તારમાં વરસાદનો મોટો ખતરો ટોળાતો હોય તેમ ગુજરાતના બે જિલ્લા જેમાં ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાની અંદર ભારે વરસાદ વરસવા અંગે ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે જૂનાગઢ, રાજકોટ, બોટાદના વિસ્તારથી ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારની અંદર વરસાદનો ખતરો ટોળાતો હોય તેમ આવતીકાલ દરમિયાન પણ તોફાની વરસાદનું ઓરેન્જ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સક્રિય બનેલો ગુજરાતમાં વરસાદનો તોફાની અને અતિ ભયંકર રાઉન્ડ ગુજરાતમાં આજથી લઈને હજી પણ આવનારી 1 તારીખ સુધી પોતાની તીવ્ર અસર દર્શાવતો હોય તેમ ગુજરાતના અનેક જિલ્લામાં જળબંબાકાર વરસાદ વિખેરતો જોવા મળવાનો છે.
દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને અત્યારે ગુજરાતના તટીય ક્ષેત્ર સુધી પહોંચી ચૂકેલી જોવા મળી રહી છે. સૌપ્રથમ આ સિસ્ટમ 25 તારીખના રોજ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની હતી. ત્યારબાદ આ સિસ્ટમ આગળ વધીને વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારમાં 27 તારીખના રોજ આ સિસ્ટમ ત્રાટકી હતી. ત્યાંથી સિસ્ટમ આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારથી થઈને અત્યારે ધીમે ધીમે ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્ર એટલે કે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર આ સિસ્ટમ આવી પહોંચેલી જોવા મળી રહી છે. અને આ સિસ્ટમ ટકરાવવાની સાથે ગુજરાત રાજ્યની અંદર આજની રાત્રિ અતિ ભયંકર સાબિત થતી હોય તેમ ગુજરાતમાં આજે રાત્રે દરમિયાન તોફાની પવનોની તીવ્રતા સાથે અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભયંકર મેઘતાંડવ જોવા મળવાનું છે. જે પછી આ સિસ્ટમ ધીમે ધીમે દરિયાના મારફતથી આગળ વધીને 29 તારીખ, 30 તારીખના રોજ ધીમે ધીમે અરબ સાગરના વિસ્તાર થકી આગળ વધીને ઓમાનના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળવાની છે. આમ ગુજરાત રાજ્યની અંદર હજી પણ 29 તારીખ, 30 તારીખ, 31 તારીખ તો નહીં પરંતુ 1 તારીખ અને આવતા મહિનાની 2 તારીખના રોજ આમ ગુજરાતની અંદર હજી પણ 4થી લઈને આવનાર આગામી 5 દિવસ સુધી અનેક જિલ્લાઓની અંદર વરસાદનો મોટો ખતરો વધતો હોય તેમ ગુજરાત રાજ્યની અંદર સક્રિય બનેલી બંગાળની ખાડીની સિસ્ટમ જેમ જેમ ગુજરાત નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાનીથી લઈને અતિ ભયંકર અને વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર વધી રહેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, ગુજરાત રાજ્યમાં વરસાદ વરસવા અંગે આગાહીકાર આંબાલાલ પટેલની ગુજરાત માટે નવી આગાહી સામે આવી રહી છે. જેમાં આંબાલાલ પટેલ દ્વારા રાજ્યની અંદર વરસાદ અંગે મોટો ધડાકો કરવામાં આવ્યો છે. અડધું નહીં, આખા ગુજરાતની અંદર તોફાની વરસાદ વરસવાની કરવામાં આવી છે શક્યતા. ખાસ જાણી લેજો, ગુજરાતીઓના સૌથી પ્રિય તહેવાર ઉપર વરસાદનું ગ્રહણ લાગવા જઈ રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને નવી આગાહી કરી છે. હવે બાકીના નોરતાની અંદર વરસાદનું સંકટ ગુજરાત રાજ્ય ઉપર આવતું જોવા મળવાનું છે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર પૂર આવે તેવા તોફાની વરસાદની કરવામાં આવી છે શક્યતા. આગાહીકાર અંબાલાલ પટેલે ગુજરાત રાજ્યની અંદર હજી પણ 2 દિવસ સુધી અનેક વિસ્તારમાં તોફાની પવનો અને ભૂકા બોલાવી દે તેવા તોફાની પવનોની તીવ્રતાની સાથે ગુજરાતમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. તોફાની પવનો ફૂંકાવાની કારણે અનેક જગ્યાઓ પર મકાનો ધરાશય થતા જોવા મળવાના છે. અનેક જગ્યાઓ પર પતરા ઉડશે અને અનેક વૃક્ષો હવે રોડ ઉપર પડતા હોય તેવા દ્રશ્ય ગુજરાતમાં જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, આજથી ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર હવેથી વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જેમાં આહવા, ડાંગ, વલસાડના વિસ્તારની અંદર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે.
મુંબઈના અનેક ભાગોની અંદર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે અને આ દિવસો દરમિયાન રાજ્યની અંદર 12 ઇંચ કરતા વધુ વરસાદ વરસી શકે છે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તો દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારની અંદર 8 ઇંચથી લઈને 10 ઇંચ સુધીના વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત આજુબાજુના વિસ્તારની અંદર વરસાદનો ખતરો વધતો હોય તેમ બંગાળની ખાડીની સિસ્ટમ હવે આગળ વધીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો ઉપર ટકરાતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનો ખતરો વધી રહેલો જોવા મળી રહ્યો છે. ક્યાં ક્યાં વરસાદ આવશે જેની માહિતી મેળવીએ તો આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવ્યું છે કે દક્ષિણીય ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારેથી અતિભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. જૂનાગઢ, અમરેલી, મહુવા, ઉનાના ભાગોની અંદર વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. ભાવનગરના અનેક વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ભાવનગરના કોઈ કોઈ ભાગોની અંદર અતિભયંકર વરસાદના મોટા એંધાણ દર્શાવવામાં આવ્યા છે. બોટાદના ભાગોથી લઈને મધ્ય સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ગીર સોમનાથના ભાગોની અંદર અને ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. રાજકોટના ક્ષેત્રથી લઈને મોરબી, સુરેન્દ્રનગરના ભાગોની અંદર વરસાદનું દબાણ વધતું જોવા મળી શકે છે. કચ્છના ભિન્ન ભિન્ન ભાગોની અંદર હળવાથી મધ્યમ અને તોફાની વરસાદની શરૂઆત જોવા મળી શકે છે. સાથે પોરબંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર પણ વરસાદનું દબાણ હવેથી ગુજરાત રાજ્ય ઉપર વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારની અંદર ગાજવીજ સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. હળવાથી માંડીને 4 ઇંચ સુધીના વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર આજે અને આવતીકાલ દરમિયાન વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. પાટણના વિસ્તારથી સમીના પંથકમાં, હારીજના ભાગોની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. ગાજવીજ સાથે વરસાદના છેલ્લા રાઉન્ડની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. મહેસાણાના અનેક વિસ્તાર ઉપર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. સાબરકાંઠા અને પંચમહાલના ભાગોની અંદર પણ હવેથી ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ પોતાની અસરો દર્શાવતો જોવા મળવાનો છે. આ ઉપરાંત મહીસાગરના ભાગોની અંદર વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. ભરૂચના ક્ષેત્રથી જાંબુસરના વિસ્તારની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. અહેમદાબાદના ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર તોફાની વરસાદ શરૂ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. ગાંધીનગરના ભાગોની અંદર આજે અને આવતીકાલ દરમિયાન વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે અને આ દરમિયાન ગુજરાતની અંદર 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો હોય તેમ ગુજરાતના અનેક વિસ્તારની અંદર ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદના ભયંકર દબાણની સાથે ગુજરાતમાં તબાહી મચાવનારો વરસાદ હવે ગુજરાતમાં પોતાની ભયંકર એન્ટ્રી દર્શાવતો જોવા મળી શકે છે.